નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. પાટણ જિલ્લાના રાધનપુર ગામ ખાતે તારીખ અઢાર બે બે હજાર ચોવીસના રવિવારના રોજ બારોટ સમાજનું કન્યાદાન મહોત્સવ બે હજાર ચોવીસ ચતુર્થ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઝાદ યુથ કાઉન્સિલના ચેરમેન દિલીપસિંહ ગોહિલ બાપુ તરફથી સંપૂર્ણ કન્યાદાન રાખવામાં આવ્યું હતું. તેમજ બારોટ સમાજે શ્રી દિલીપસિંહ ગોહિલ બાપુનું તલવાર તેમજ પાઘડી પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના રાધનપુર ગામ ખાતે તારીખ અઢાર બે બે હજાર ચોવીસના રવિવારના રોજ બારોટ સમાજનું કન્યાદાન મહોત્સવ બે હજાર ચોવીસ ચતુર્થ સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઝાદ યુથ કાઉન્સિલના ચેરમેન દિલીપસિંહ ગોહિલ બાપુ તરફથી સંપૂર્ણ કન્યાદાન રાખવામાં આવ્યું હતું. તેમજ બારોટ સમાજે શ્રી દિલીપસિંહ ગોહિલ બાપુનું તલવાર તેમજ પાઘડી પહેરાવીને સ્વાગત કર્યું હતું. બારોટ સમાજના સમૂહ લગ્નમાં આઝાદ યુથ કાઉન્સિલના ચેરમેન દિલીપસિંહ ગોહિલ બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ દ્વારા કન્યાદાનનું સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં આઠ યુગલના જોડામાંથી એક યુગલ જોડામાં એક બહેન વિકલાંગ જોવા મળ્યા હતા, જ્યાં ઉપસ્થિત દિલીપસિંહ ગોહિલ બાપુ આ જોઈને ભાવુક થઈ ગયા હતા અને તેઓ જાતે સ્ટેજ પરથી નીચે ઉતરીને નવયુગલ જોડાઓને આશીર્વાદ આપ્યા હતા તથા વિકલાંગ બહેનને કન્યાદાન આપ્યું હતું. શ્રી દિલીપસિંહ ગોહિલ બાપુ દ્વારા અવારનવાર આવા સેવાકીય કાર્યો કરવામાં આવે છે, ત્યારે તેઓ દ્વારા આ સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહી કન્યાદાનનું સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું અને સમાજને એક ખૂબ જ સુંદર સંદેશ આપવામાં આવ્યો હતો.
વચ્ચે કોઈ ઊભા ના રહે, આપણી વચ્ચે દિલીપસિંહ બાપુ અને પરમ પૂજ્ય પ્રેમાનંદ બાપુ પધારી રહ્યા છે. બાપુનું સ્વાગત થઈ રહ્યું છે, તો જોરદાર તાળીઓ વધાવી અને બાપુનું સ્વાગત કરવામાં આવે. તમામ જોર ના આવવું જોઈએ. હા, આપણી વચ્ચે અહીંયા મહેમાન છે, એમનું સ્વાગત થઈ રહ્યું છે, તો વિનંતી કે આપ બે હાથથી તાળી પાડી એમનું સ્વાગત કરીએ.
અમારા બીજા
સિંહ બાપુ ગયા છે, બેન વિકલાંગ હતા, ચોથા નંબરમાં આવી ગયા. પાંચ.